જે રીતે બે દિવસથી સતત હું ક્યાંક ને ક્યાંક આ જીવદયા ટ્રસ્ટની પાછળ અને માહિતીઓ મેળવી રહ્યો હતો, તે મુજબ રોજબરોજ આ જીવદયા ટ્રસ્ટ જે કોઠારિયા પાસે ખોખર નદી છે ત્યાં કોર્પોરેશને ઊભું કરેલો જે છે તેની સંચાલન આ જીવદયા ટ્રસ્ટને આપવામાં આવ્યું છે, જેના ટ્રસ્ટીઓ રાજેન્દ્રભાઈ શાહ અને યશ શાહ છે. કયા ટ્રસ્ટને આપ્યું એના કરતાં વસ્તુ એ છે કે જે એગ્રીમેન્ટ મુજબ જે સરકારે ટ્રસ્ટ આપ્યું હોય અને અહીંયા જે વ્યવસ્થા કરવી જોઈએ એ વ્યવસ્થાઓ ત્યાં હાલ મને દેખાતી નથી. આ ટ્રસ્ટને સરકાર દર મહિને સાઠ લાખ રૂપિયા ચૂકવી રહી છે, એટલે કે પર ડે બે લાખ રૂપિયા જ્યારે ચૂકવતી હોય અને ત્યાં રોજ પાંચથી દસ ઢોરો યાની કે પશુઓનું મૃત્યુ થાય, પછી એ નાના હોય મોટા હોય, તો એ કોઈ સંજોગોમાં ચલાવી ના લેવાય અને એને જીવ દયા ટ્રસ્ટ ના કહેવાય, એને જીવ લેનારું ટ્રસ્ટ કહેવાય. ત્યારે આપના માધ્યમ દ્વારા હું સરકારશ્રીને અને રાજકોટના કોર્પોરેશનના કમિશનરશ્રીને વિનંતી કરું છું કે આપ જેના ભરોસે ચલાવી રહ્યા છો તો આપ શા માટે ઓચિંતાની મુલાકાતો નથી લેતા, શા માટે એ ટ્રસ્ટની અહીંયા વ્યવસ્થા પૂરી છે કે નહીં, અને નથી તો એની પાસે તાત્કાલિક કેમ કરાવવામાં આવતું નથી, અને એ ડબ્બાની અને એ જગ્યાની જેની જવાબદારી હોય જે અધિકારીની, એ અધિકારી પણ કેમ મૌન છે કે શું આ જે સાઠ લાખ રૂપિયા સરકારના આવતા હોય એમાં યશભાઈની સાથે કોઈ અન્ય લોકોની ભાગીદારી છે કે જેથી કરીને પશુઓની સાર સંભાળ પૂરી રીતે નથી કરતા, એવું ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવતું હોય તેવું મને લાગી રહ્યું છે.
મહેશભાઈ, જે રીતના સાઠ લાખની વાત આવે છે, અમુક તો લોકો પણ દાન દેતા હોય છે, તો શું લાગે છે ખરા અર્થમાં? અને સાથે સાથે અન્ય જે કહી શકાય ગૌશાળા છે સંચાલન થતી હોય છે તે પણ મુશ્કેલીઓમાં હોય છે.
જે રીતે ગઈકાલે થાંભલાઓની અંદર જાહેરાતો કરવામાં આવી છે અને એની અંદર આ લોકોએ જીવદયા પાંજરાપુર એવું લખેલું છે, તો પાંજરાપુરી વસ્તુ છે જ નહીં, કારણ કે કોર્પોરેશનની વ્યવસ્થા કરેલી છે અને એની સાર સંભાળ રાખવા માટે આ એક ટ્રસ્ટને સોંપવામાં આવ્યું છે. એટલે પાંજરાપુરનું નામ જ્યારે લગાડવામાં આવે એટલે લોકોની જે આસ્થા છે ગાયો માટે, એ આસ્થાને ધ્યાનમાં રાખી અને પાંજરાપુર છે એવું સમજીને ત્યાં દાન દેવા જતા જ હોય છે. એટલે સરકારની રકમ, અન્ય લોકોની દાનની રકમ અને ક્યાંક ને ક્યાંક માણસો છે એ પોતાના પરિવારના મૃત્યુ પામ્યા હોય, એની કોઈ તિથિ આવતી હોય તો હંમેશા આખી ગાડીઓ ભરીને કોઈ નવો આખો ટ્રક દેતા હોય, કોઈ નાના છોટા હાથી આપતા, એટલે છોટો હાથી એટલે કમસે કમ સત્તર અઢાર હજાર રૂપિયાની મકાઈ થાય છે એ મૂકતા હોય, તો એ એ બધું જોતા ત્યાં નફામાં આ ટ્રસ્ટ ચાલતું હોય કે નુકસાનીમાં ન ચાલતું હોય તો આ ટ્રસ્ટની અંદર જે વ્યવસ્થા થવી જોઈએ થવી જોઈએ. અને આપણે જે અન્ય ટ્રસ્ટની વાત કરીએ તો બહુ સારી ગૌશાળાઓ છે અને એ બધી ગૌશાળા સરકારના લિસ્ટમાં છે, એને ગ્રાન્ટ દેવાની હોય છે, એને સબસિડીઓ દેવાની હોય, પણ એ રકમ તમે જોયું હશે કે ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે સરકાર ક્યાંક ને ક્યાંક દેવામાં નિષ્ફળ નીકળી છે. તો જે સારી ગૌશાળાઓ છે એને નાણાંઓ મળતા નથી અને જે વ્યવસ્થા સારી નથી કરતી એને સંચાલનો રાજકોટ કોર્પોરેશન સોંપી દે અને એનું વ્યવસ્થિત સંચાલન નથી થતું તો એના રિપોર્ટ નથી થતા અને પૈસાનું ક્યાંક ને ક્યાંક મને આમાં એવું લાગે છે કે પોતાના હિતમાં પણ ક્યાંક અહીંયા ઉપયોગ રૂપિયાનો થતો હોય.
ખાસ તો જે રાજેન્દ્ર શાહ છે, યશ શાહ છે, તે લાંબા સમયથી જીવદયા સાથે સંકળાયેલા છે. આનું જે બેંક એકાઉન્ટમાં પણ ક્યાંક શંકા સ્થિતિ સર્જાય છે, શું કહેશો, કઈ રીતે હવે તપાસ થવી જોઈએ?
હું બહુ સ્પષ્ટ કહું છું કે અધિકારીઓએ જો આમાં ધ્યાન રાખ્યું હોય તો પશુઓનું ત્યાં મૃત્યુ ન થાય. એટલે ત્યાં જે અધિકારીઓના અંડરમાં, કોર્પોરેશનના અધિકારીઓના અંડરમાં જે ચેકિંગ થતું હોય ક્યાંક ને ક્યાંક થતું જ નથી અને થાય છે તો અધિકારીઓને ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવે છે. ત્યારે કમિશનરશ્રીએ ખુદે આની અંદર ઓચિંતાનું ચેકિંગ કરવું જોઈએ સવારમાં કે સાંજના, અને આની જે વ્યવસ્થા છે એ અવ્યવસ્થા છે એને સુધારવી જોઈએ. અને જીવદયા ટ્રસ્ટ કે જીવદયા પ્રેમી તરીકે જ્યારે યશભાઈ કે રાજેન્દ્રભાઈ લોંગ ટાઈમથી જ્યારે એની અંદર જોડાયેલા હોય, પણ જ્યારે આર્થિક વાત હંમેશા આવતી હોય છે ત્યારે લોકોનું મન ક્યારે ફરી જાય એ નક્કી નથી હોતું. એટલે આનું મન જો ફરી ગયું હોય તો આની પાસેથી સંચાલન લઈ અને બહુ સારા ટ્રસ્ટને અથવા કોઈ સારી ગૌશાળાને આપી દેવું જોઈએ.
વિજિલન્સ તપાસ થવી જોઈએ આમાં, રાજકોટ મહાનગરપાલિકા હસ્તકનું આ છે તો.
હું બહુ સ્પષ્ટ જ કહું છું, બધી તપાસ થવી જોઈએ, કારણ કે આની અંદર લોકોની આસ્થા જોડાયેલી છે, ગૌ માતાની આસ્થા જોડાયેલી છે. અને જ્યારે આ ગુજરાત અને આ રાજકોટમાંથી જ્યારે કેન્દ્રીયની અંદર ભૂતપૂર્વ રાજકોટના સાંસદ કોઈ એક નિગમની અંદર ચેરમેન તરીકે બેઠા હોય, ગૌ માતાની રક્ષા માટે બેઠા હોય, તો એ ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયાને પણ કહું છું કે તમે પણ આમાં ઇન્ટરેસ્ટ લ્યો અને આની અંદર જે કોઈ જવાબદાર હોય એની સામે પગલાં લેવા નીકળો, તો જ તમે સાચા ગૌરક્ષક કહેવાઓ અને સાચા બોર્ડના ચેરમેન કહેવાઓ. બાકી વલ્લભભાઈ, તમે ખાલી નાટકો કરો અને લોકોને ભેગા કરી અને જે વ્યવસ્થા કરો છો એ મને યોગ્ય નથી લાગતી.
મહેશભાઈ, બે બે કે ત્રણ દિવસ પહેલા એક વિછિયામાંથી ભૂન પકડવાની વાત હતી ને એક જ વ્યક્તિ કેતન સંઘવીએ છે તેવા આક્ષેપ કર્યા છે કે ટ્રસ્ટ માત્ર નામનું છે ને નાણાં ભેગા કરવાના આવા કાર્યો ચાલે છે, તેને લઈને તમારું શું કહેવું?
જે કેતનભાઈનું મેં ક્યાંક ને ક્યાંક ગઈકાલે પણ જોયું છે અને હું બહુ સ્પષ્ટ કહું છું કે જ્યારે ભૂંડ પકડવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હોય ત્યારે એને કોઈ શહેરી વિસ્તારમાં મૂકવાના ન હોય, એને જંગલ વિસ્તારમાં મૂકી આવવાના હોય. પણ ક્યાંક ને ક્યાંક આ જે કાંઈ વિડીયોની આપણે જોયો છે એ મુજબ ભૂંડને ગૌશાળામાં મૂકી દેવામાં આવ્યા છે, તે પણ અતિ ખરાબ વસ્તુ છે. અને એની સામે ત્યાંના જે કોઈ ગૌશાળા સંભાળતા હોય કે જે કોઈના કબજામાં હોય એની સામે અને એને ત્યાંના અધિકારીઓ અને જેની પાસે આ કોન્ટ્રાક્ટ હોય એની સામે પગલાં લેવા જોઈએ અને એનો કોન્ટ્રાક્ટના જે રૂપિયાઓ કોર્પોરેશનમાં જમા હોય એને કોર્પોરેશને પોતાના અંડરમાં લઈ લેવા જોઈએ.